નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. CTET પરીક્ષાનું જે છે એ ઓફિશિયલ જાહેરનામું જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે CTET એક્ઝામની જે છે એ તારીખ કઈ રહેશે, આ પરીક્ષા આપવા માટે તમારે જે છે જે ઓનલાઈન અરજી કરવાની છે એની તારીખો કઈ રહેશે, આ જે છે એ પરીક્ષા આપવા માટે તમારી લાયકાત શું હોવી જોઈએ, વય મર્યાદા શું હોવી જોઈએ, તમારે કેટલી ફી ભરવાની રહેશે અને એનો અભ્યાસક્રમ શું રહેશે, એની વિગતવાર ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો CTET ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ઓનલાઈન અરજી કરવાની તારીખ તમે જોઈ શકો છો સત્યાવીસ અગિયાર બે હજાર પચીસે જે છે એ ઓનલાઈન અરજી કરવાનું શરૂ થશે અને તારીખ અઢાર બાર બે હજાર પચીસ સુધી તમે જે છે એ ઓનલાઈન અરજી કરી શકશો. તમારે જે ફી ભરવાની છે એ તમે અઢાર બાર બે હજાર પચીસ સુધીમાં ભરી શકશો. અને જે CTET એક્ઝામ છે એનું પેપર વન અને પેપર ટુ આ બંને પરીક્ષાઓ જે છે એ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ જે છે એ લેવામાં આવશે. CTET છે એ જે છે એ ટેટ ટાટ જેવી જ પરીક્ષા છે, જેની અંદર CTET પેપર વન આપી અને તમે ધોરણ એકથી પાંચની અંદર શિક્ષક બની શકો છો અને CTET જે છે એ ટુ પેપર ટુ આપી અને તમે ધોરણ છ થી આઠ જેવી પરીક્ષા આપો છો. જે આ જે પરીક્ષા છે એ TET 1 જેવી છે અને આ પરીક્ષા જે છે એ tet 2 જેવી જ જે છે એ લેવામાં આવે છે. CTET પરીક્ષા આપી અને તમે કેન્દ્ર સરકારની જે પણ શાળાઓ છે એની અંદર જે છે એ શિક્ષક બની શકો છો. તો ચલો હવે આપણે આના વિશેની જે છે એ સંપૂર્ણ માહિતી મેળવીએ. તો તમે જોઈ શકો છો સત્યાવીસ અગિયાર બે હજાર પચીસથી તારીખ અઢાર બાર બે હજાર પચીસ દરમિયાન તમે જે છે એ આના માટે ફોર્મ ભરી શકશો. આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે એ આ પરીક્ષા લેવામાં આવશે. આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ પેપર ટુ જે છે એ પહેલા મોર્નિંગમાં લેવામાં આવશે, સવારે સાડા નવ વાગ્યાથી બાર વાગ્યા દરમિયાન, અને પેપર વન છે એ સાંજે લેવામાં આવશે, બપોરે અઢી વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન. આગળ તમે જોઈ શકો છો એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમારે આના માટે અપ્લાય કરવું હોય તો આ વેબસાઇટ છે C T E T dot N I C dot in, આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે આ વેબસાઇટ પર જઈ અને આના માટે જે છે એ ઓનલાઈન અરજી જે છે એ કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ, તમે જોઈ શકો છો કઈ રીતે અપ્લાય કરવું એની તમામ ઇન્ફોર્મેશન જે છે આપવામાં આવેલી છે. હવે તમારે ફી કેટલી ચૂકવવાની રહેશે? તો જનરલ અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે, જો તમે પેપર વન અથવા પેપર ટુ એક જ આપવા માંગતા હોય તો તમારે જે છે એ એક હજાર રૂપિયા ફી ભરવાની રહેશે અને તમે પેપર વન અને પેપર ટુ બંને આપવા માંગતા હોય તો તમારે જે છે એ બારસો રૂપિયા ફી ભરવાની રહેશે. એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારો માટે પેપર વન અથવા પેપર ટુ એક જ આપવા માંગતા હોય તો તમારે પાંચસો રૂપિયા અને પેપર વન અને પેપર ટુ બંને આપવા માંગતા હોય તો તમારે જે છે એ છસો રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. પછી તમે જોઈ શકો છો કયા કયા કેન્દ્રો રહેશે એની જે છે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. હવે આપણે જે છે એ આગળ જઈએ અને ફટાફટ જે છે એ ઇન્ફોર્મેશન જે છે એ મેળવી લઈએ. તો અહીંયા મેં તમને પહેલાં કીધું એ પ્રમાણે આઠ બે બે હજાર છવ્વીસના રોજ જે છે એ સીટેટની પરીક્ષા લેવામાં આવશે. પેપર ટુ એટલે કે tet 2 જેવી આ પરીક્ષા છે એ જે છે એ સાડા નવથી બાર દરમિયાન લેવામાં આવશે મોર્નિંગની અંદર, અને પેપર વન એટલે કે TET 1 જેવી આ પરીક્ષા છે એ બપોરે અઢી વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન જે છે એ લેવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ, ઓનલાઈન જ તમારે જે છે એ અરજી કરવાની રહેશે, બીજી કોઈ પણ રીતે તમે જે છે એ અરજી કરી શકશો નહીં. તમારી જે છે એ મિનિમમ Qualification શું હોવું જોઈએ? National Council for Teacher Education in pre primary, primary, upper primary, secondary and secondary instructions regulation are notified on time to time. Minimum qualification laid down in the recruitment rules for the teacher. એટલે કે આ માટે જે છે એ તમારે જ્યારે શિક્ષકોની ભરતી કરવામાં આવે છે ત્યારે જે પ્રમાણેની લાયકાત હોય છે એ પ્રમાણેની લાયકાત તમારે જે છે એ આ પરીક્ષા આપવા માટે જે છે હોવી જોઈએ. પેપર વન છે એ જે છે એ જે વિદ્યાર્થી, જે ઉમેદવારો ધોરણ એકથી પાંચની અંદર શિક્ષક બનવા માંગતા હોય એમના માટે છે. પેપર ટુ છે કે જે ધોરણ છ થી આઠની અંદર શિક્ષક બનવા માંગતા હોય એમના માટે છે. જે પેપર વન છે એની અંદર જે છે તમે જોઈ શકો છો ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડા પેડાગોજી, એની અંદર જે છે એ ત્રીસ એમસીક્યુ અને ત્રીસ માર્ક્સ રહેશે. મેથેમેટિક્સ એના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે. એન્વાયરમેન્ટલ સ્ટડીઝ ત્રીસ માર્ક્સ અને ત્રીસ પ્રશ્નો રહેશે. Language compulsory, language one compulsory ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે. લેંગ્વેજ ટુ કમ્પલસરી ત્રીસ પ્રશ્નો અને જે છે એ ત્રીસ માર્ક્સ રહેશે. આમ તમારે જે છે એ કુલ એકસો પચાસ માર્ક્સનું પેપર આવશે અને એના માટે સોરી એકસો પચાસ એમસીક્યુ આવશે અને એના કુલ જે છે એ એકસો ને પચાસ માર્ક્સ જે છે એ રહેશે. આગળ તમે અહીંયા જોઈ શકો છો પેપર ટુનો જે અભ્યાસક્રમ છે એ આપવામાં આવેલો છે. પેપર ટુ ધોરણ છ થી આઠ માટે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એના જે છે એ ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે. મેથેમેટિક્સ એન્ડ સાયન્સ જે છે એ સાહીઠ પ્રશ્નો અને સાહીઠ માર્ક્સ રહેશે. એની જગ્યાએ social studies slash social science તમે એ વિષય પણ રાખી શકો છો. એના માટે સાહીઠ પ્રશ્નો અને સાહીઠ માર્ક્સ રહેશે. લેંગ્વેજ વન કમ્પલસરી ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે અને લેંગ્વેજ ટુ કમ્પલસરી ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ જે છે એ રહેશે. એકસો પચાસ એમસીક્યુ પૂછવામાં આવશે અને એના જે છે એ એકસો પચાસ માર્ક્સ રહેશે. તો તમે જોઈ શકો છો બિલકુલ TET 1 અને tet 2 જેવી જે છે એ આ પરીક્ષા છે, પરંતુ આ પરીક્ષા આપી તમે કેન્દ્ર સરકારની જે છે એ શાળાઓ છે એની અંદર શિક્ષક બની શકો છો. અને અહીંયા મેઇન વાત છે કે અહીંયા તમારે પહેલા પાંચ વર્ષ માટે જે છે એ ફિક્સ પગાર એવું કંઈ જ નથી, ડાયરેક્ટ તમે જે છે એ ફૂલ પગારની અંદર લાગી શકો છો. હવે જે છે એ આપણે ઇન્ફોર્મેશન જે છે એ ફટાફટ જે છે અહીંયા મેળવી લઈએ. જે તમામ ઇન્ફોર્મેશન જે છે આપવામાં આવેલી છે. ફીની ઇન્ફોર્મેશન જે છે એ અહીંયાથી રિપીટ કરવામાં આવેલી છે. ફી જે છે એ કેટલી મેં તમને ઉપર કહી દીધું છે. તો મારે તમને જે છે મેઇન છે અભ્યાસક્રમ છે એ વિગતવાર જે છે એ બતાવવો છે. તમે જોઈ શકો છો જે પેપર વન છે એનો અભ્યાસક્રમ જે છે એ અહીંયા આખો આપવામાં આવેલો છે. જે ભાગ છે પાંચ ભાગની અંદર જે આ પેપર લેવામાં આવનાર છે એનો જે છે એ આખો અભ્યાસક્રમ છે એ તમે અહીંયા જોઈ શકો છો. પછી જે પેપર ટુ છે એનો આખો અભ્યાસક્રમ જે છે એ એ તમે અહીંયા જોઈ શકો છો. આ પ્રમાણે જે છે એ આખો અભ્યાસક્રમ છે એ આપી દેવામાં આવેલો છે. આ પેપર તમે જે છે એ ઇંગ્લિશ અથવા હિન્દીની અંદર પણ જે છે એ આપી શકો છો. તો જે આ પીડીએફ છે એની લિંક તમને જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે ત્યાં જઈ અને આ પીડીએફ જે છે એ મેળવી શકો છો અને ત્યાં જે છે એ વિગતવાર અભ્યાસક્રમ જે છે એ આપવામાં આવેલો છે. તો ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેજો.
ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છે એ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, પેપર વન માટે, પેપર ટુ માટે જે છે એ તમારે સાડા સાત વાગે કેન્દ્ર પર પહોંચવાનું રહેશે અને પેપર ટુ માટે તમારે જે છે એ સાડા બાર વાગે જે છે એ કેન્દ્ર પર પહોંચી જવાનો રહેશે. તો આ પ્રમાણેનો જે છે એ ટાઈમિંગ જે છે એ તમને આપવામાં આવેલો છે. અને બીજી જે મોટી મોટી ઇન્ફોર્મેશન છે એ તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર કયા કયા કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવશે એવું તમને ચલો ફટાફટ જણાવી દઉં છું. તો અહીંયા જે છે એ તમે જોઈ શકો છો, જે ગુજરાત છે એની અંદર અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા આ ચાર કેન્દ્રો પર જે છે એ CTET ની પરીક્ષા જે છે એ તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે એ લેવામાં આવશે. તો આ જે છે એ ઇન્ફોર્મેશન જોઈ, એ જે છે એ તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે અને છેલ્લે જે છે એને સમરીના રૂપે આપવામાં આવેલી છે. તમે અહીંયા જોઈ શકો છો, સત્યાવીસ અગિયાર બે હજાર પચીસથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે. અઢાર બાર બે હજાર પચીસ જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ અઢાર બાર બે હજાર પચીસ છે. પછી તમે આ જોઈ શકો છો, એડમિટ કાર્ડ જે છે એ પરીક્ષાના બે દિવસ પહેલા જે છે એ જાહેર કરવામાં આવશે. આઠ બે બે હજાર છવ્વીસ જે છે એ પરીક્ષાની તારીખ રહેશે. ટાઈમ શેડ્યુલ પેપર ટુ જે છે એ મોર્નિંગની અંદર લેવામાં આવશે. એની અંદર જે છે એ તમારે સાડા સાત વાગે જે છે એ એન્ટ્રી શરૂ થઈ જશે અને જે છે એ નવ ત્રીસ સુધી તમને જે છે એ એન્ટ્રી આપવામાં આવશે. સાડા નવથી જે છે એ બપોરે બાર વાગ્યા દરમિયાન જે છે એ એક્ઝામ લેવામાં આવશે. પેપર વન જે છે એ સાડા બાર વાગે જે છે એ એન્ટ્રી શરૂ થશે. અઢી વાગ્યા સુધી તમને એન્ટ્રી આપવામાં આવશે. બે ત્રીસથી જે છે એ પાંચ દરમિયાન જે છે એ તમને બે ત્રીસથી જે છે એ પાંચ દરમિયાન તમારું જે છે એ પેપર વન છે એ લેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે CTET પરીક્ષાનું ઓફિશિયલ જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.